હેલો ફ્રેન્ડ્સ, Mittal Boutiqueમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે હું તમને 39 અને 40 સાઇઝની collar wali kurti કે ડ્રેસનું કટિંગ કેવી રીતે કરવું તે બતાવવા જઈ રહી છું. 39 અને 40 સાઇઝના ડ્રેસના ટોપમાં ગળું, શોલ્ડર, બાંયગાળાનો આગળનો ભાગ અને બાંયગાળો કેટલો લેવો તે જાણવા માટે તમે આ વિડીયોને એન્ડ સુધી જરૂરથી જોજો. અને અગર તમે અમારી Mittal Boutique channelમાં પહેલીવાર આવો છો તો અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને અમને સપોર્ટ કરો. 39 અને 40 સાઇઝની collar wali kurtiમાં શોલ્ડર સાઈડનું ગળું 3 ઇંચ રાખવું. ત્યાર પછી શોલ્ડરનું માપ લેવું. તો 39 અને 40 સાઇઝમાં collar wali kurtiમાં શોલ્ડર 5.5નો, અરે સોરી, 7.5નો લેવો, 7.5. ત્યાર પછી બાંયગાળાનું માપ લેવું. બાંયગાળાનું માપ 7.5 એટલે કે 7.5 લેવો. બાંયગાળાનું માપ લીધા પછી જ શોલ્ડરમાં 1 ઇંચનો ત્રાસ લેવો. આ વાતનું ખાસ ધ્યાન રાખવું. ત્યાર પછી આને અમે બાંયગાળાનો આગળનો ભાગ કહીએ છીએ અને આને અમે બાંયગાળાનો પાછળનો ભાગ કહીએ છીએ. તો 39 અને 40 સાઇઝની collar wali kurtiમાં બાંયગાળાનો આગળનો ભાગ 6 ઇંચ લેવો અને બાંયગાળાનો પાછળનો ભાગ 7.25 એટલે કે 7.25 લેવો. ત્યાર પછી બાંયગાળાનું માપ લીધા પછી જ શોલ્ડરમાં 1 ઇંચનો ત્રાસ લેવામાં આવે છે. collar wali kurtiમાં આ વાતનું ખાસ ધ્યાન રાખવું. ત્યાર પછી બાંયગાળાનો શેપ આપવા માટે 1 ઇંચનું અંતર રાખવું. 1 ઇંચનું અંતર રાખ્યા પછી જ બાંયગાળાનો આગળનો અને પાછળનો શેપ આપવો આ પ્રમાણે. ત્યાર પછી collar wali kurtiમાં પાછળનો ભાગ 1 ઇંચ વધારે લેવું કાપડમાં. પાછળનો ભાગ 1 ઇંચ વધારે લઈએ તો collar wali kurtiનું એકદમ પરફેક્ટ ફિટિંગ આવે છે. જો તમે 29 અને 40 સાઇઝમાં collar wali kurtiનું ડ્રેસ કે કુર્તીનું આ પ્રમાણે કટિંગ કરશો તો તમારો ડ્રેસ કે કુર્તીનું એકદમ પરફેક્ટ ફિટિંગ આવશે. મેં પૂરેપૂરી કોશિશ કરી આ વિડીયોમાં વધુમાં વધુ જાણકારી તમને હું આપી શકું, તો તમે એકવાર ટ્રાય કરીને જરૂરથી જોજો. તેનાથી તમને જે પણ ફાયદો થશે તો મને ખૂબ જ ખુશી થશે. તો તમે કમેન્ટમાં તમારી રાય જરૂરથી આપજો કે તમને કયો કયો ફાયદો થયો છે, કે જેથી બીજા લોકો પણ તમારી કમેન્ટ જોવે અને તેમની પ્રોબ્લેમ સોલ્વ કરી શકે. 39 અને 40 સાઇઝનો ચોથો ભાગ વત્તા 2 ઇંચ સિલાઈ માટે લેવું. 39 અને 40 સાઇઝનો ચોથો ભાગ, જે પણ સાઇઝ હોય તેનો ચોથો ભાગ કરી દેવો અને 2 ઇંચ સિલાઈ માટે લેવું. હું 2 ઇંચ સિલાઈ માટે લઉં છું. આ રીતે દરેક સાઇઝનું માપ લેવું એ મેં પણ શીખ્યું છે. એવું નથી કે બધું જ માપ મને આવડે છે. હું પણ એક તમારી જેમ જ છું. મેં મહેનત કરી કંઈ પણ રીતથી શીખીને મારી રીતથી ટ્રાય કરું છું અલગ અલગ સાઇઝમાં કરવાની. જ્યારે એ પરફેક્ટ બને છે ત્યારે જ હું તમને શીખવાડું છું. તો એવું નથી કે તમે ના શીખી શકો, તમે પણ શીખી શકો છો. એના માટે મહેનત કરવી પડે છે. હવે આપણે બાયનું કટિંગ કેવી રીતે કરવું તે જોઈએ. 39 અને 40 સાઇઝમાં લંબાઈ વત્તા 1 ઇંચ પટ્ટી વાળવા માટે લેવું. લંબાઈથી 3.5 એટલે કે 3.5 નિશાન કરવું. ત્યાર પછી 1 ઇંચ પટ્ટી વાળવા માટે લેવું. ત્યાર પછી લંબાઈથી 3.5 નિશાન કરવું. ત્યાર પછી બાયનો શેપ આપવા માટેનું માપ 39 અને 40 સાઇઝમાં 8 ઇંચ પછી બાયનો શેપ આપવો.
99% તો 8 ઇંચ પછી બાયનો શેપ આપીએ તો 39 અને 40 સાઇઝની કુર્તી કે ડ્રેસમાં બરોબર ફિટિંગ આવે છે બાયનું. પરંતુ જો કોઈનો હાથ ભારે હોય તો તમારે માપીને થોડું વધારે લેવું કાપડમાં, 8.25 કે પછી 8.5. 8 ઇંચ પછી બાયનો શેપ આપવો વત્તા 2 ઇંચ સિલાઈ માટે લેવું. મેં કોઈ પ્રોપર કોર્સ કર્યો નથી કે જેનું મારી પાસે કોઈ સર્ટિફિકેટ હોય, પણ હું જે પણ સીવું છું તે લોકોને બહુ જ પસંદ આવે છે. તો ફ્રેન્ડ્સ, અગર વિડીયો સારી લાગે તો લાઈક જરૂરથી કરો અને જો તમે અમારી ચેનલમાં પહેલીવાર આવો છો તો અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. વિડીયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.